વડોદરા રેલવે પોલીસે મોટી સફળતા મેળવતા વડોદરા સહિત સુરત રેલવે સ્ટેશન ખાતેથી ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. રાજ્યમાં નશાકારક પદાર્થોની હેરાફેરીને રોકવા માટે મિશન ક્લીન સ્ટેશન અંતર્ગત કામગીરી કરાઈ હતી. વડોદરા રેલવે પોલીસે સ્નીફર ડોગ ફાસ્ટરની મદદથી સમગ્ર ઓપરેશન પાર પાડ્યું હતું. સ્નીફર ડોગ ફાસ્ટર અને તેના હેન્ડલર એએસઆઈ ગિરીશભાઈએ પૂરી અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાં કામગીરી કરી હતી. અમદાવાદ પૂરી એક્સપ્રેસના S1 તથા જનરલ કોચના કોરિડોરમાંથી બિનવારસી 15 કિલોગ્રામનો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સુરત રેલવે સ્ટેશન ખાતે દોંડ ગ્વાલિયર એક્સપ્રેસમાંથી અન્ય એક ઇસમ પાસેથી 11 કિલોગ્રામ ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સુરતમાંથી મળી આવેલ ગાંજાના જથ્થા સાથે રેલવે પોલીસે દીપક સ્વાઈ, રહેવાસી દીગાપાડા, ઓરિસ્સાની ધરપકડ કરી હતી. વડોદરામાંથી 15 કિલો અને સુરત ખાતેથી 11 કિલો, કુલ મળીને 26 કિલો ગાંજાનો જથ્થો જપ્ત કર્યો હતો. રેલવે પોલીસે કુલ 2,76,000ની કિંમતનો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો.
આવતા તહેવારોને લઈને અને જે વિશેષ ટ્રેનો પણ ચાલે છે, આ બધી ટ્રેનો ધ્યાને રાખી અમારા ડીજી સાહેબ મહેરબાન વિકાસ સહાય સાહેબ, ડૉક્ટર કિલેન રાય સાહેબ, ઇન્ચાર્જ આઈજી મેડમ પરિશ્રી રાઠોડ મેડમની સૂચનાથી અમે લોકોએ સતત જે એવી ટ્રેનો આવે છે બહાર રાજ્યથી, આમાં વિશેષ શોધખોળ અને વિશેષ ચેકિંગ કરવામાં આવે છે. આ ચેકિંગ દરમિયાન આજે સવારે આશરે 2:30 વાગે પૂરી અમદાવાદ ટ્રેન આવે છે. આ ટ્રેન જ્યારે વડોદરા સ્ટેશન પર આવી તો અમારા જે સ્ટાફ હતા એમને એવી સૂચના મળી કે જનરલ કોચ અને સ્લીપર કોચ વચ્ચેની જે જગ્યા હોય ત્યાં એવા સસ્પેક્ટેડ બેગ મૂકેલા છે. તે વખતે અમારા પાસે જે ડોગ સ્કોડના સ્ટાફ હતા એમના પાસે ફાસ્ટર ડોગ કરીને હતા. એ ડોગને ત્યાં લાઈને જે જ્યારે ચેક કરાયો તો તરત જ ડોગ જે છે આઈડેન્ટિફાઈ કરી લીધું કે આમાં ગાંજા જેવી કોઈ વસ્તુ છે. અને જ્યારે અમે લોકોએ બેગ ખોલીને ચેક કર્યો તો આમાં ખરેખર અમે 15 કિલો જેટલો ગાંજો પણ મળી આવેલા હતા. આ જ રીતે અમે લોકોએ સુરતમાં પણ આજે ચેકિંગ કરાવી હતી. જે બિહારથી જે ટ્રેન આવે છે દોંડ ગ્વાલિયર એક્સપ્રેસ, તો આમાં પણ અમે જ્યારે આરપીએફના સ્ટાફના જોડે ચેક કરાવતા હતા તો પણ અમે સ્લીપર કોચની જે નજીકની જગ્યા હોય એના પાસે એક માણસ દીપક કરીને છે, જે મૂળ ગંજમ ડિસ્ટ્રિક્ટ ઓડિશાના છે, એના પાસેથી પણ અમે 12 કિલો જેટલો ગાંજો મળીને આવે છે. અને બંને કેસ ડિટેક્ટ છે. પહેલા કેસમાં અમે લોકોએ ડિટેક્શન કરી રહ્યા છે કે કોણ લાવ્યો અને ક્યારે અહીંયા મૂકીને ગયો હતો. અને બીજા કેસમાં જે આરોપીની ધરપકડ થઈ છે, આમાં અહીંયા સુરતમાં કોણે આપવાનો હતો અને ક્યાંથી લાવ્યો, આ બધી તપાસ ચાલુ છે. અગાઉમાં પણ આ ડોગ દ્વારા ઘણી બધી કામગીરી પણ કરવામાં આવી છે.
જે આરોપી
જે આરોપી મૂળ ગંજમ ડિસ્ટ્રિક્ટ ઓડિશાના છે અને ત્યાં મજૂરી કામ કરે છે અને અત્યારે બધું પૂછપરછ ચાલુ છે કે અહીંયા જે સુરતમાં લાયા હતા એ કોણે આપવાના હતા અને કોણે કહેવાથી અહીંયા મૂકવામાં આવેલો હતો.
વડોદરામાં જે ડિટેક્શન થયું ક્યારે થયું અને સુરતનું ક્યારે?
વડોદરામાં જે થયું છે તે સવારે 2:30 વાગ્યાના આશરે થયું હતું અને જે સુરતમાં થયું છે આ પણ સવારે 8:30થી 9ના વચ્ચે થયું છે.
સર, ટ્રેનમાં આ પ્રકારે આવે છે એની બાતમી મળે છે કે પછી રૂટીન ચેકઅપની અંદર સ્નીફર ડોગ દ્વારા ડિટેક્શન કરવામાં આવે?
બંને દ્વારા કરવામાં આવે છે. જ્યારે અમે લોકોએ સ્પેશિયલી જે વિશેષ ટ્રેનો આઈડેન્ટિફાઈડ હોય છે, જે બહારના રાજ્યોથી અથવા જે gujarat રાજ્યમાં જે આઈડેન્ટિફાઈડ ટ્રેનો છે, આ ટ્રેનોમાં જ્યાં જ્યારે અમુક અમે લોકો ચેકિંગ પણ કરતા હોઈએ છીએ વિશેષ ટ્રેનોમાં અને અમારી પાસે બાતમી પણ હોય, અમારી જે ટ્રેન પેટ્રોલિંગ પણ હોય, તો આમાં બધું જ્યારે અમે બહુ સઘન ચેકિંગ કરતા હોઈએ છીએ અને લોકેશન આઈડેન્ટિફાઈ હોય છે ત્યારે અમે લોકો એવા કેસ કરતા હોઈએ છીએ.